આણંદ જિલ્લામાં આગામી 5 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ત્યારે આજે આણંદ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આજે સવારે 6 કલાકથી બપોરના 2 કલાક દરમિયાન આણંદ જિલ્લામાં સતત વરસાદ ચાલુ છે. આ દરમિયાન તારાપુર તાલુકામાં 6 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે SOJITRA તાલુકામાં 5 ઇંચ કરતાં વધુ, જ્યારે ઉમરેઠ તાલુકામાં 4 ઇંચ, આણંદ તાલુકામાં 6 ઇંચ, પેટલાદ તાલુકામાં 5 ઇંચ અને KHAMBHAT તાલુકામાં 6 ઇંચ, બોરસદ તાલુકામાં 8 અને આંકલાવ તાલુકામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે આણંદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જાહેર માર્ગો, વ્યાયામશાળા રોડ, આણંદ વિધાનસભા રોડ, SOJITRA રોડ, આણંદ વધાસી રોડ ઉપર આવેલી સોસાયટીઓ, નાવલી, બોરસદ તાલુકાના પામોલ, તારાપુર તાલુકામાં આસપાસના નદી કાંઠાના વિસ્તારો, ગામડાઓના માર્ગો ઉપર પાણીમાં ગાયબ થઈ ગયા છે. વિસ્તારમાં 20 લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને કબીર આશ્રમ KHAMBHAT ખાતે વહીવટ તંત્ર દ્વારા રહેવા જમવા સાથેની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું મામલતદાર KHAMBHAT દ્વારા જણાવાયું છે.